નવીન વાવથરાદ જિલ્લાના દિયોદર રેસ્ટ હાઉસ ખાતે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં કોંગ્રેસ કાર્યકરો, આગેવાનો અને ખેડૂતોની બેઠક મળી હતી. બેઠકમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખે બનાસકાંઠા જિલ્લામાં વોટ ચોરીના મુદ્દે સજાગ રહેવાની અને દરેક મતદારને પોતાના મતદાન બૂથ પર ચકાસણી કરી અન્ય જગ્યાએ નામ ધરાવતા મતદારોની માહિતી વહીવટી તંત્રને આપવા માટે કાર્યકરોને આહવાન કર્યું હતું. બેઠકમાં હાજર પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, તાલુકા કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ સંગઠનને વધુ મજબૂત બનાવવાની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક પૂર્ણ થયા બાદ જિલ્લા કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં અનેક મહત્વના મુદ્દા ઉઠાવાયા હતા. વરસાદી આપત્તિ અને ખેતીના નુકસાન અંગે સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની માંગ, થરાદથી અમદાવાદ સુધીના ભારતમાળા પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનમાં ખેડૂતોને નવી જંત્રી મુજબ યોગ્ય વળતર આપવાની રજૂઆત, તેમજ વોટર લિસ્ટ સુધારણા, દિયોદર વિધાનસભામાં બે જગ્યાએ એક જ મતદારના નામ હોય તેવા કેસોમાં સુધારણા કરવાની માંગ કરવામાં આવી હતી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે બનાસકાંઠાના સરહદી તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીમાં ભારે વરસાદથી પાકોને ભારે નુકસાન થયું છે, જેના સર્વે અને વળતર માટે તંત્રએ તાત્કાલિક પગલાં ભરવા જોઈએ. બેઠક દરમિયાન ખેડૂતોના હિતમાં કોંગ્રેસની સતત લડત ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.
દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારી મિટિંગ હતી. આની અંદર જે દેશવ્યાપી વોટ ચોરીની ઝુંબેશ ચાલે છે એમાં સહી ઝુંબેશ માટેની હતી. ગામડે ગામડે, બૂથે બૂથે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા જેને વોટ ચોરીમાં કઈ રીતે થઈ રહી છે એને સમજણ આપી અને એક સમર્થન પત્રમાં સહયોગ કરાવવાના છે અને ત્યારબાદ સમગ્ર દેશમાંથી સહીઓ ભેગા થયા પછી ઇલેક્શન કમિશનને આવેદનપત્ર આપવાના. બીજી વાત હતી અહીંયાના ભારતમાળાના ખેડૂતોની જે અન્યાય થયો છે, ખેતીના જમીનના બિલકુલ પાણીના ભાવ આપવામાં આવ્યા છે અને એને જમીનના ભાવ આપ્યા તો ખેડૂતોને અહીંયા ક્યાંય જે બજાર કિંમતના 4 ગણા આપવા જોઈએ એમાં રજૂઆત કરવા અત્યારે અમે જઈ રહ્યા છીએ. અને બીજું કે અહીંયા જે વરસાદના લીધે આ વિસ્તારમાં જે પણ ગામડામાં નુકસાન થયું એનું સર્વે થાય એની રજૂઆત કરવા જવાના છે.
સાહેબ, અત્યારે બનાસકાંઠામાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્રણ તાલુકામાં, અત્યારે હાલ પણ કપરી પરિસ્થિતિ છે.
દેખો, પૂરની કપરી પરિસ્થિતિ આજે પણ છે. આજે પણ પાણી ખેતરોમાં પડ્યા છે. કોઈને ઘરવખરીની અંદર જે ગામમાં રહેતા એમને આપી, ખેતરોમાં રહેતા કોઈને આપી નથી. કેશ ડોલમાં પણ મજાક કરવામાં આવી, માત્ર ઘરમાં બે વ્યક્તિને આપવામાં આવી. પહેલા એવો નિયમ હતો કે કોઈ પણ રાશન કાર્ડમાં જેટલા પુખ્ત વયના છે તમામને આપવામાં આવતી, કે માત્ર બે જણને. આ પૂર આવ્યાને આજે 26-27 દિવસ થઈ ગયા, તેમ છતાં હજી સુધી પાકને નુકસાનીનું કંઈ થતું નથી, નથી જમીન ધોવાનું થતું. સરકાર નિંદ્રામાં છે, એટલે જો નિંદ્રામાં નહીં જાગે તો ખેડૂતો આંદોલન કરશે. બાકી અત્યારે ભગવાનના ભરોસે છે, સરકાર હાલ કોઈ મદદ કરી રહી નથી.
સાહેબ, અનેક ગામો અત્યારે હાલ પાણીમાં ગરકાવ છે.
જે ગામોના અંદર ભાજપના આગેવાનો પેટા ચૂંટણીમાં આવીને બાંયધરીઓ આપતા હતા, જવાબદારીઓ લેતા હતા, આજે એ લોકો ઉપવાસ કરવા પડે. આજે પણ પાણી નીકાળવા માટે 28 દિવસ થઈ ગયા, ખેતરોનું પાણી તો છોડો પણ ગામનું પાણી પણ હજી નીકાળી શક્યા નથી. આવી કપરી સ્થિતિમાં છે, મચ્છરો ખૂબ છે, રોગચાળો ફેલાઈ રહ્યો છે. પણ ખબર નહીં, મુખ્યમંત્રી આવીને પણ જો લોકોને ન્યાય ના મળે તો લોકો ક્યાં જશે?
આવેદનપત્ર આપવા પાછળનું કારણ કે જે ભારતમાળા રોડ થરાદથી જે અમદાવાદને જોડતો રોડ જાય છે, એમાં ખેડૂતોને યોગ્ય ન્યાય મળે, એમને પૂરેપૂરું વળતર કઈ રીતે મળે, કારણ કે 3 ને 4 લાખ રૂપિયા જે સરકારે વીઘાના જાહેર કર્યા છે એ એના કરતાં જે બજાર કિંમત છે, બજાર કિંમતની 4 ગણી કિંમત ખેડૂતને આપવી જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર કાઢ્યું છે. બાકી જે મતદાર યાદીમાં ઘણી જગ્યાએ એવી ચોરીઓ છે કે ડબલ નામ છે કે ચોરી હારે જતી હોય તો બીજી એનું નામ હોય છે અને પિયોર પણ એનું નામ હોય છે. એ બાબતમાં પણ લઈને અમે વોટ ચોરી કોઈ પણ રીતે બંધ થાય, મતદાર સાચી મતદાર યાદી બને, એનાની સાચી લોકશાહી ટકી રહે એના માટેની પણ અમે આજે રજૂઆત કરી છે. ઘણી બધી બાબતો લઈ અને બધા ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકરો બધાએ આજે ભારતમાળાનો પૂરેપૂરો ખેડૂતને ન્યાય કઈ રીતે મળે એના બાબતો આવેદનપત્રક આપવામાં આવ્યું છે.